બનાસકાંઠા જિલ્લામાં રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા સાત એપ્રિલના રોજ સ્કોલરશીપની NMMS પરીક્ષા યોજાશે, જેમાં બનાસકાંઠા જિલ્લાના સડસઠ સેન્ટરો પરથી અઢાર હજાર ચારસો સાહીઠ વિદ્યાર્થીઓ સ્કોલરશીપની એનએમએમએસની પરીક્ષા આપશે. બનાસકાંઠા જિલ્લામાં રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા સાત એપ્રિલના રોજ સ્કોલરશીપની NMMS પરીક્ષા યોજાશે, જેમાં બનાસકાંઠા જિલ્લાના સડસઠ સેન્ટરો પરથી અઢાર હજાર ચારસો સાહીઠ વિદ્યાર્થીઓ સ્કોલરશીપની એનએમએમએસની પરીક્ષા આપશે. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં આગામી સાતમી એપ્રિલે એનએમએમએસની પરીક્ષા યોજાનારી છે, જેમાં જિલ્લાના સડસઠ સેન્ટર ઉપર છસો ઓગણીસ બ્લોકમાં અઢાર હજાર ચારસો સાહીઠ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે, જે પરીક્ષા સાત એપ્રિલના સવારે દસ કલાકથી બપોરના બે કલાક સુધી યોજાનાર છે. જેમાં જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાને લેતા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લામાં પરીક્ષા વિવિધ શાળાઓમાં લેવાશે. પરીક્ષા સ્વચ્છ અને શાંત વાતાવરણમાં લેવાય અને વિશ્વસનીયતાનું વાતાવરણ સર્જાય અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પરીક્ષા સંચાલકો સરળતાથી ફરજ બજાવી શકે અને પરીક્ષાર્થીઓ નિર્ભય રીતે પરીક્ષા આપી શકે અને કોઈ ખલેલ ન પડે તે હેતુસર જે તે પરીક્ષા કેન્દ્રના સ્થળોએ કલમ એકસો ચુમ્માલીસ પ્રતિબંધિત હુકમો ફરમાવવામાં આવેલા છે. મહત્વની વાત કરવામાં આવે તો પોલીસ અધિકારી કે કર્મચારીના સગા અથવા સંતાનો જેમાં પરીક્ષા આપતા હોય તેવા કેન્દ્રો ઉપર તેઓ બંદોબસ્તની ફરજ બજાવી શકશે નહીં. પરીક્ષાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકશે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આગોતરું આયોજન કરી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
સર, આવતીકાલે શિષ્યવૃત્તિની પરીક્ષા જિલ્લામાં યોજાવાની છે. કેટલા સેન્ટર પર યોજાશે અને કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે?
આવતીકાલે એટલે કે સાત એપ્રિલ બે હજાર ચોવીસના રોજ, રવિવારના રોજ સમગ્ર જિલ્લાની અંદર એનએમએમએસની એક્ઝામ યોજાનાર છે. આ પરીક્ષા જિલ્લાની અંદર કુલ સિક્સટી સેવન કેન્દ્રો પર યોજાનાર છે, જેમાં અઢાર હજાર એકસો સાહીઠ બાળકો ભાગ લેવાના છે. જિલ્લા વહીવટીતંત્ર અને માન્ય કલેક્ટર સાહેબશ્રીની સૂચના અનુસાર તમામ વ્યવસ્થા કરેલી છે. ઉપરાંત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગરની સૂચના અન્વયે જે સમગ્ર એસઓપી મળેલી છે એ અન્વયે તમામ સેન્ટરો ઉપર તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરેલી છે. તમામ બાળકો સરસ રીતે પરીક્ષા આપી શકે, સારા વાતાવરણમાં પરીક્ષા આપે એ માટે તમામ વ્યવસ્થા આગોતરું આયોજન કરવામાં આવેલું છે.